વાટમાં ભેગા થઈ ગયા, કાંઈ નક્કી નહોતું આપણે ભેગા થવાનું. પગે લાગવા આયા તમે ઘરે જ નહીં.
અહીંયા રસ્તામાં કઈ થોડા પૈસા દેવાના હોય, ઘરે આવો તો જ દેવાના.
ઘરે આયા તમે ઘરે જ નહોતા હો, ખાલી પગે લાગી લીધું એટલે બહુ.
ઓનલાઈન હાલતું હોય કે ઓનલાઈન કરી દે.
ના ના, એવું કાંઈ નથી કરું. પૈસા આપે છે, લેવાના નથી આવે. હેલો યુટ્યુબ ફેમિલી, તો ફરી એકવાર સ્વાગત છે મારા નવા વ્લોગમાં. કેમ છો તમે બધા? મજામાં? તો યાર મજામાં તો છે, તો મજામાં જ રહેવાનું છે. તો પહેલાં તમને બધાને નવા વર્ષના રામ રામ ને હેપી ન્યુ યર. તો તમે કેમ છો બધા મજામાં? તારે મજામાં તો છે ને? નવા વર્ષના આજ વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે સવાર સવારમાં, એટલે તૈયાર થઈ ગયા છીએ. અને આજે છે ને લુક થોડોક આપણો અલગ છે, બેગી કપડાં પહેર્યા છે, કેવા લાગે જરાક કોમેન્ટમાં કહી દેજો. તમને બતાવું તો આવા પહેર્યા છે અને તૈયાર થઈ ગયા છે. આ જો ભાઈ તૈયાર થઈ ગયું છે, એ પણ બેગી કપડાં પહેર્યા છે. હેપી ન્યુ યર કહેજો ભાભી બધાને,
હેપી ન્યુ યર બધાને, નવા વર્ષના રામ રામ.
તમે કહેજો.
Happy new year.
એ તો કાંઈ બોલશે જ નહીં, એને છે ને થોડોક શરમ આવે છે. તો કાંઈ નહીં મિત્રો, આજે છે ને મારે જવાનું છે, મારે ને રાધેની મઢે જવાનું છે, નવા વર્ષમાં પગે લાગવા જવાનું છે. તો છે ને આજે વ્લોગમાં તમને મજા આવવાની છે અને એટલામાં બધે પગે લાગી ગયા છીએ અને પછી જવાનું છે આપણે બીજે પગે લાગવા જઈશું. તો ચેનલમાં ના હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો, મજા આવશે. એ ભાઈ હા જો ફૂસફૂસ કરે છે, એને છે ને હું સ્પ્રે ન કહું, ફૂસફૂસ કહું, કેમ કે બહુ મજા આવે કહેવાની એટલે. એ રુદા, હાલો ભાઈ, હવે ક્યાં જવાનું છે?
બોલો બોલો. આવી.
ઓલો એક આ ફોનમાં જ પડ્યો હોય નકરો, જો તો ખબર છે ઇન્સ્ટાગ્રામ તમે વાપરો છો. કાંઈ નહીં મિત્રો, અત્યારે છે ને મંત્રેશ પોગી ગયા છે. અરે ભાઈ શાંતિ,
WhatsApp bro.
WhatsApp bro, આ એમસી સ્ટેન્ડ આવી ગયા હતા. આ દેવ,
ભાઈ ભાઈ લોગ
હાલો જાઓ ને વિડીયો બનાવવા.
તમે જાઓ ને કાંઈક વિડીયો કાંઈક બનાવી તો કરીને હવે
હા હા, છે ને મિત્રો, અત્યારે વિડીયો બનાવવા જવું છે હવે.
જાજા ટાઈમ.
તો ક્યાં જાય કાંઈ નક્કી નથી, પણ બનાવવાનો છે વિડીયો, બરાબર. ફાઇનલી મિત્રો અત્યારે પોગી ગયા છે આપણે ફુવાના ઘરે, કેમ કે પગે લાગવાનું હોય ને એટલે આવી ગયા છે. હું ને રાધે બે આવેલા છીએ પગે લાગવા. તો છે ને આપણે પગે લાગી લેવી ને પૈસા છે ને આપણે 500-500 રૂપિયા લઈ લેવા છે. આપે જ નહીં, આપો તમે. લે હા પાડે લે, તો પગે તો લાગવા થાય.
પગે લાગ તો આપું.
આ રુદુ ને પગે લાગીશ, તું આપીશ પૈસા?
તો
નહીં
તારે મને દેવાના.
લે વાહ. તો કાંઈ નહીં, પેલા પગે લાગી લઈએ આપણે. જો અહીંયા બેઠા છે ત્રણે, એક શેટીમાં ને બે હેઠે. હાલો તો હવે પગે લાગી લેવી આતી ભાઈ. હાલો ચાલો મિત્રો, આપણે છે ને પગે લાગી લઈએ. હા દુકાન લીધા ને તો ફૂટો એક દશાઈ ગયો, દશાઈ ગયો ફૂટો એટલે હારું. તું મને લાગવા.
પૈસા આપે છે, લેવાના નથી આપણે. ફાઇનલી મિત્રો, હું ને રાધે નીકળી ગયા છીએ, ધીમે ધીમે જાય છીએ. ગામડે જવાનું છે આપણા મઠે શિહોર, તો જાવી છે અને પોગી જાવી. હવે તડકો બહુ છે, સાંજે મોડું ન થાય તો સારું. અત્યારે જો નીકળી ગયા છીએ અને એ મેડમને છે ને માથે વધારી દીધું, તડકો છે ને એટલે તો જ આવી. મિત્રો, ઘરે તો આપણને પદુ કાકાની ન મળ્યા, પણ ત્યાં બધા પગે લાગી લીધું. તો છે ને વાટમાં અમારે ભેગું થવાનું હતું ને, ભગવાનની દયા હશે તો ભેગું થઈ ગયા અમે. તો તમને બતાવું, જો ભેગા થઈ ગયા છે, વાટમાં ભેગા થઈ ગયા. કાંઈ નક્કી નતું આપણે ભેગા થવાનું. પગે લાગવા આયા તમે ઘરે જ નહીં.
અહીંયા રસ્તામાં કઈ થોડા પૈસા દેવાના હોય, ઘરે આવો તો જ દેવાના હોય.
ઘરે આયા તમે ઘરે નહોતા હો. કા પદુ કાકા, તમે ઘરે નહોતા કાંઈ?
હા, કોણ?
તમે
અમે બહાર ગયા હતા એવું.
પૈસા હાલ છે નહીં, સ્કેનર વાપરો છો?
હા એમ.
ઓનલાઈન ચાલે જ ને.
ના ના, પૈસા નથી જોતા, આમના ખાલી પગે લાગી લીધું એટલે બહુ.
ઓનલાઈન હાલતું હોય કે ઓનલાઈન કરી દે.
ના ના, એવું કાંઈ નથી કરું. સારું હાલો તો ઘરે આવજો પાછા. ભેગું થવાનું હતું ને તો વાટમાં ભેગું થઈ ગયા, જોયું? હા હોય તો.
સમજી પાછા ભેગા થા.
હા, આરતી બેન ના.
હા આવજો. સારું હાલો, bye bye,
ઓય આ
Bye bye.
happy new year, happy new year. એ તો મિત્રો અહીંયા પહોંચ્યા છે રંગોલી. આમ જો શરૂ થઈ ગયા.
બોલે કેમ
પેલી લીટે આવી જાવ બધા.
સેલિબ્રિટી સેલિબ્રિટી. આમ જો
ફોન નો ઉપાડ્યો હવારે.
કોઈને ના ઉપાડે, હરેશ નો ન ઉપાડ્યો. જોઈ ઓલા મિસ કોલ
જો જો સેલિબ્રિટી રહે ને એટલે ફોન ન ઉપાડે કા?
હરેશ નો ન ઉપાડે કઈ
ઉપાડે પણ ઓલા ઓલા
સુતા હતા.
આ નવા વરમાં ફોન નથી ઉપાડ્યો એટલે આખું
રાયગઢ આપડે નહોતા ગયા.
હા
વરસ નહીં ફોન ઉપાડે.
હા હા, આજે ફોન ન ઉપાડ્યો એટલે હું કોઈ નહીં ઉપાડે.
હા, હું તો હવારે એમ જ કે પેલા જ દિવસે ફોન ન ઉપાડે, મેં કહું જિંદગી નહીં ઉપાડે કોઈ.
જો
1 hour later.
અત્યારે છે ને ઘરે પહોંચી ગયા છીએ ને બહુ થાકી ગયા છે ને મમ્મી પપ્પાને પગે લાગી લેવી. પપ્પા જે નોકરીથી આવ્યા જ છે. જો પગે દાદાને લાગી લીધું, બા બેઠા, બાને લાગી લે હારવાર. બા તો જો
બધાને ગઢપણ પાડે સતત શીખવાનું. આમ
લે લે, બા શીખવાડે છે જો.
એમ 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 પકડાય, એમ આમ આમ લગાય, પોસા નો પકડવા
હા હા હા, બા તો બહુ શીખવાડે. હવે મમ્મી
પડે ને. તમારા ગઢપણ બધાને પાડજે કે ત્યારે.
શું કે એમ મારે ના કે અમારે ઘર મારે.
હા, હું પગે લાગી લઉં, હું લાગી લઉં. કાંઈ નહીં મિત્રો, અત્યારે બધા જમી લીધું છે ને રાતને મૂક્યા છે. ત્યાંથી પછી એના કાકાના ઘરે ગયા હતા, ત્યાંથી પછી ઓયા છું ને પછી ઘણું બહાર ગયા, એક વીડિયો બનાવવા જવાનો હતો એટલે પછી ના ગયા. અને અત્યારે બધા જમી લીધું ને ફાઈની હતા એ વયા ગયા છે ઘરે ને મેં આવીને જમી લીધું. અને હવે પાછું છે ને આપણે એડિટિંગ ઉપર લાગી જઈશું. એ મને માથું દુખે છે પણ ટેબ્લેટ પીને આપણે સૂઈ જઈશું. તો બાકી તો મિત્રો નવા વર્ષના બધાને રામ રામ, જય શ્રી કૃષ્ણ. અને બધા કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ, નવા વર્ષના રામ રામ લખી કાઢજો. તો બાકી તો યાર કાંઈ નહીં મિત્રો, આશા છે તમને વ્લોગ ગમે છે. ગમે તો મિત્રો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળે પછી કાલ નવા વ્લોગમાં. તો ત્યાં સુધી બધાને રાધે રાધે અને બાય બાય. અને આવા નવા વ્લોગ માટે તમે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.